શું નામ તમારું?
સોનલબેન વિનુભાઈ કટારિયા.
બેન, શું બનાવ બન્યો હતો?
અમે બધા રસોડામાંથી કેટર્સ વાળાને બધા હારે હાલ્યા આવતા, ઢાળ આવ્યો હિંગળગઢનો, તો નો રિક્ષા ચડી એટલે અમે હાલીને આવતા તો એકા વાળો ફોર વ્હીલ વાળો નીકળ્યો ને એને ત્રણ કાવા માર્યા, દારૂ પીને આકી આવતો અને બધાને ઉડાડી દીધા રોડમાંથી. અને અમારી કોઈ સારવારમાં કોઈ હતું નહીં, રાડ્યું નાખી પણ કોઈ ઊભું વાર નથી રાખતું. બે વ્યક્તિ ઊભા રહ્યા JASDAN હાલ્યા આવતા, એને એમ કીધું કે ખમો બોલાવી દો તમને રિક્ષાવાળા ભાઈને પાસે. પછી એમ્બ્યુલન્સ વાળાને ફોન કર્યો ને અમને સરકારી હોસ્પિટલમાં બધા સારવારમાં લીધા.
કેટલા વાગ્યાની આજુબાજુ બનાવ બન્યો?
સાડા અગિયાર જેવું.
ગાડીનો કલર કેવો હતો જે ભટ
સફેદ કલરની ગાડી છે અને બે વ્યક્તિ અંદર છે.
તારું નામ નામ તારું?
જમોડ અનન્યા રણજીતભાઈ.
શું બનાવ બન્યો હતો? ક્યાંથી તમે આવતા હતા?
ત્યાંથી અમે આવતા હતા, હિંગોળગઢના ઢાળમાં પહોંચ્યા હતા ને તો રિક્ષા ચડતી નથી ઢાળમાં, એટલે અમે અમને એમ કીધું એ ભાઈ રિક્ષાવાળા કે તમે ઉતરો. અમે ઉતરા અને થોડાક હાલતા થયા. એ ભાઈએ રિક્ષા બહુ આગળ જવા દીધી, એટલે અમે હાલતા થયા ને તો પાછળથી ગાડીના આવી દસ પંદર જણા હતા, તેને ઉડાડી દીધા.
તમે ક્યાં ગયા હતા?
વિછિયા.
શું લેવા ગયા હતા?
અમે એના રસોડામાં કામ કરવા.
કઈ ગાડી હતી ભટકાડવાની કઈ?
એ કાંઈ દેખાણી નથી ગાડી.
તો ખોટું.